તળાજા તાલુકાના ટીમાંણા ગામે આવેલ ગણેશ શાળાનું ઝળહળતું પરિણામ. ગ્રામ્ય કક્ષાએ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ મળી રહે તેવા હેતુસર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાંણા ગામમાં ગણેશ શાળા છેલ્લા 21 વર્ષથી ધોરણ 10 અને 12ના બોર્ડના પરિણામમાં રાજ્ય કક્ષાએ અગ્રેસર રહે છે. આ વર્ષની વાત કરીએ તો વર્ષ 2025માં ધોરણ 10નું શાળાનું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે શાળાના કુલ 98 બાળકોએ 90થી વધારે ટકા મેળવી A1 grade પ્રાપ્ત કર્યો છે, જ્યારે 159 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. સાથોસાથ કુલ 86 જેટલા બાળકોએ 100માંથી 100 ગુણ જે તે વિષયમાં પ્રાપ્ત કર્યા છે, જેમાં સૌથી વધુ વિજ્ઞાન વિષયમાં કુલ 51 વિદ્યાર્થીઓએ 100માંથી 100 ગુણ મેળવ્યા છે. આ સાથે શાળાનું કુલ 98.98% પરિણામ આવ્યું છે. આવું શ્રેષ્ઠ પરિણામ મેળવવા બદલ સમગ્ર શાળા પરિવારે તથા શાળાના ટ્રસ્ટી શ્રી જીતુભાઈ પનોતે તમામ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. આપના બાળકના એડમિશન માટે પણ આ શાળાની એકવાર અવશ્ય મુલાકાત લો. શેત્રુંજી નદીના કિનારા નજીક આવેલ શાળા અને સુંદર મજાનું રમતગમત માટેનું મેદાન અને કુદરતી વાતાવરણ વચ્ચે આવેલી ગણેશ શાળા. શાળાનો સંપર્ક કરવા માટે મોબાઈલ નંબર 9558353491 અને 9898185898 ઉપર સંપર્ક કરી શકો છો.
મારું નામ ગોહિલ જતીન અમિતભાઈ છે. હું ગણેશ શાળા ટીમાણામાં અભ્યાસ કરું છું.
તમે ધોરણ 10માં કેટલા માર્ક્સ મેળવ્યા?
586.
આ ધોરણ 10માં તમારા વિષય મુજબ કેટલા કેટલા માર્ક્સ આવ્યા છે અને કુલ કેટલા ટકા અને પર્સન્ટાઇલ રેન્ક આવ્યા છે?
મારે ગુજરાત, ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં 100માંથી 100 ગુણ છે. અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાનમાં 100માંથી 97 ગુણ છે અને ગુજરાતીમાં 100માંથી 97 માર્ક છે. મારે 99.95 પર્સન્ટાઇલ છે અને 97.67% છે.
વાહ, ખૂબ સરસ. તો તમારા એટલા ખૂબ સારા એવા ટકા આવ્યા છે, તો આ બાબતે તમે જે શાળામાં અભ્યાસ કર્યો છે, ગણેશ શાળા ટીમાણામાં, તો શાળા વિશે તમે કંઈ કહેશો?
અહીં દરેક વિષયની વીકલી ટેસ્ટ લેવામાં આવતી, તેનાથી ફાયદો થતો કે શાળામાં જે કંઈ પણ અભ્યાસક્રમ ચાલતો તે બધું જ રિવિઝન થઈ જતું. મુખ્ય વિષય જેવા કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના બે ક્લાસ લેવામાં આવતા, તેનાથી જે કંઈ પણ ડાઉટ હોય તે સોલ્વ થઈ જતો. ક્લાસમાં જ ક્વિઝ અને પ્રશ્નોત્તરી થતી.
વાહ, ખૂબ સરસ. તો આ પરિણામ બાબતે તમે તમારા માતા પિતાને કઈ શ્રેય આપવા માંગો છો?
મારા માતા પિતાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. મારા માતા સવારે વહેલા ઉઠીને મને ટિફિન આપતી. તે ક્યારેય પણ મને ટિફિન વગર નિશાળે ન મોકલતી. મારા માતા પિતા મને ખૂબ જ ધ્યાન રાખતા હતા.
વાહ.
તમારો પરિચય આપજો.
મારું નામ સાવડા દર્શન ડાયાભાઈ છે. મારું ગામનું નામ સખોદર છે. હું ગણેશ શાળા ટીમાણામાં અભ્યાસ કરું છું.
તમારે ધોરણ 10માં કુલ કેટલા ટકા આવ્યા છે અને વિષયવાઇઝ તમારા માર્ક કહેજો.
મારા વિજ્ઞાનમાં 100 માર્ક છે, સામાજિક વિજ્ઞાનમાં 99 માર્ક્સ છે અને સંસ્કૃતમાં 98 માર્ક્સ છે, અંગ્રેજીમાં 90, ગણિતમાં 95 અને ગુજરાતીમાં 88 માર્ક્સ છે. કુલ 95% છે, 99.8 પીઆર છે.
તો આ ખૂબ સરસ. તમે ધોરણ 10નો અભ્યાસ ક્યાં રહીને કર્યો છે?
હોસ્ટેલ.
હોસ્ટેલ બાબતે તમારે શું કહેશો તમે?
હોસ્ટેલનું શેડ્યુલ સવારમાં 6:30 વાગે જગાડે છે, પછી 6:15 નાસ્તો શરૂ થાય છે, 6:45 નીકળવી, 7 વાગે શાળા જવાનું હોય છે, 6:30 શાળામાં રજા પડે એટલે જઈને જમવાનું હોય છે અને 8 વાગે રીડિંગ હોય છે, 8 થી 10 રીડિંગ ચાલે છે.
આટલું શ્રેષ્ઠ પરિણામ તમે લાવ્યા તો શાળામાં તમને એવું શું લાગ્યું કે ભાઈ એવા કોઈ શાળાના વિશેષ આયોજન બાબતે કે તમારા વાલીને તમારા પરિણામની જાણ થાય એ બાબતે તમારું શું કહેવું છે?
દર વખતે વાલી મિટિંગ હોય છે, જેથી છે વાલીને આપણે પ્રોગ્રેસ રિપોર્ટની જાણ થાય છે અને જે વિષયમાં માર્ક ઘટતા હોય તે વિષય શિક્ષક પાસે જઈને એ વાતચીત થઈ શકે છે, જેથી તે વિષયમાં સારા માર્ક મેળવી શકાય છે.
તો આ ખૂબ સરસ.
જી, આપનો પરિચય.
મારું નામ પનક જીતેન્દ્રભાઈ ધનેશ્વરભાઈ પનક. હાલ ગણેશ શાળામાં ઉપપ્રમુખ તરીકે કામગીરી બજાવું છું.
હા જીતુભાઈ, તો ગણેશ શાળામાં આ વર્ષે ધોરણ 10નું બોર્ડનું પરિણામ ખૂબ સારું આવ્યું છે અને ધોરણ 12નું સાયન્સનું પરિણામ, આર્ટ્સ અને કોમર્સનું પરિણામ પણ ખૂબ સરસ છે. તો એ એક ટ્રસ્ટી તરીકે તમે બધા વાલીઓને શું સંદેશ આપવા માંગો છો?
સ્કૂલની અંદર, ગણેશ શાળાની અંદર 1થી તે 12 સુધી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સની અંદર ટોટલ 3000 બાળકો, વિદ્યાર્થીઓ બાળકો છે અને ધોરણ 10 અને 12ની અંદર બાળકોને ખૂબ જ સારી મહેનત અને શિક્ષક સ્ટાફ અને બધા લોકોનો અને વિદ્યાર્થીઓની અને મહેનતથી ધોરણ 10 અને ધોરણ 12ની અંદર રાજ્ય લેવલે આપણી શાળાનું સારામાં સારું પરિણામ આવે છે. તે બદલ હમણાં જ આ પરીક્ષાની અંદર સારા માર્ક સાથે વિદ્યાર્થીઓ અને ગણેશ શાળાનું નામ રોશન કરવા બદલ વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જીતુભાઈ, મોટાભાગના વાલીઓ એવો આગ્રહ રાખતા હોય છે કે ભાઈ એમનું બાળક શહેરમાં રહે અને અભ્યાસ કરે, પણ ગણેશ શાળા તો એક ગામડાની અંદર આવેલી શાળા છે અને ગામડામાં આટલી બધી સંખ્યા, તમે વાત કરી એમ કે 3000 જેટલા બાળકો છે શાળામાં અભ્યાસ કરે છે, તો આટલા બધા બાળકો આ શાળામાં એડમિશન લેવા પાછળનું કારણ તમને શું લાગે છે?
જો ગામના લેવલે તમને કોઈ શિક્ષણની અંદર ઓછા ખર્ચે, ઓછી ફી અને સારી વ્યવસ્થા, સારો સ્ટાફ, વધારે પગાર આપીને સારા શિક્ષકો ગામના લેવલે રાખી અને ઓછા ખર્ચે વિદ્યાર્થીઓને શિક્ષણ સારામાં સારું મળે તે હેતુ રહ્યો છે. ત્યારે ટ્રસ્ટ દ્વારા ગરીબ માણસોના બાળકો હોય કે ગામડાના બાળકો હોય, સિટીની અંદર વધારે ફી ન ભરી શકે તો ગામડામાં સારામાં સારું શિક્ષણ મળે એવો અમે હંમેશા પ્રયત્ન કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર જીતુભાઈ, ધન્યવાદ.
Thank you.
બેન, તમારો પરિચય આપજો.
મારું નામ અણઘણી કાંચી સંજયભાઈ, ગામ ઉચડી.
તમારા માતા પિતા શું વ્યવસાય કરે છે?
મારા માતા પિતા બંને ખેતી કરે છે.
વાહ, ખૂબ સરસ. તમે ધોરણ 10માં કુલ કેટલા ટકા મેળવ્યા છે?
ટકા 98.17 અને પર્સન્ટાઇલ 99.98.
તમારા વિષયવાઇઝ માર્ક બોલજો ને.
સામાજિક વિજ્ઞાન અને ગુજરાતીમાં 98, વિજ્ઞાન, સંસ્કૃત અને ગણિત, સ્ટાન્ડર્ડ ગણિતમાં 100માંથી 100 ગુણ અને અંગ્રેજીમાં 93.
ખૂબ સરસ. તમે ક્યાં રહીને અભ્યાસ કર્યો છે?
અમે ગણેશ શાળામાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કર્યો છે.
હા, કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કર્યો છે. તો ગણેશ શાળાના કન્યા છાત્રાલય બાબતે તમને એના આયોજન બાબતે કેમ થોડી વાત કરો.
આયોજન બાબતે તો એ કે અમારે સૌથી મોટો ફાયદો એ હતો કે કન્યા છાત્રાલય અને જે સ્કૂલ હતી બંને એક જ કેમ્પસમાં હતું, જેથી અમારો ઘરે જવા આવવાનો સમય બગડતો ન હતો. સવારે વહેલા 6 વાગે ઉઠીને તૈયાર થઈને 6:30 નાસ્તો કરવા જવાનું, ત્યારબાદ 7 વાગે આવીને 7થી 8નું રીડિંગ હતું અને પછી 8થી તે 5ની સ્કૂલ હતી. સ્કૂલેથી છૂટ્યા બાદ 5:30થી 6:30 સુધી, 5:15થી 6:30 સુધી રીડિંગ અને 6:30 રીડિંગ પૂરું થાય ત્યારબાદ જમવા જવાનું અને 7:30 આવીને 7:30થી 9:30 સુધી રીડિંગ કરવાનું અને 9:30 રીડિંગ પૂરું થઈ જાય.
વાહ, ખૂબ સરસ બેન. તમે આટલા સરસ મજાના માર્ક્સ લાવ્યા છો બધા વિષયમાં, તો શાળાના આયોજન બાબતે તમે શું કહેશો?
શાળાના આયોજન બાબતે તો સૌથી મોટો ફાયદો તો એ હતો કે બોર્ડનો અભ્યાસક્રમ અમારે રેગ્યુલર અભ્યાસ કરતાં 2 મહિના વહેલા પૂરો થઈ જતો, જેના કારણે અમારે વધારે સારી સારી રીતે રિવિઝન થઈ શકતું. પછી સિલેબસ પૂરો થઈ ગયા બાદ બધા વિષયના 5 80 80 ગુણના રાઉન્ડ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં પેપર કઈ રીતે લખવું, કેટલા સમયમાં લખવું, પછી કેવા કેવા પ્રશ્નો આવી.
ખૂબ સરસ બેન. તમે ગણેશ શાળામાં પણ ધોરણ 10ના બોર્ડના પરિણામમાં પ્રથમ ક્રમાંકે સિદ્ધિ હાંસલ કરી છે, તો તમે અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશ આપવા માંગો છો?
અન્ય વિદ્યાર્થીઓને એ સંદેશ આપવા માગું છું કે હંમેશા પોઝિટિવ રહેવું. પોઝિટિવ રહેવાથી આપણે ગમે તે સિદ્ધિ હાંસલ કરી શકીએ છીએ અને રોજનું કામ રોજ કરવું, ક્યારેય આજે ભણાવેલું જે ગમે આજે ભણાવ્યું તે આજે જ કરવું, કાલ માટે છોડી ન દેવું.
વાહ, ખૂબ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. સાહેબ, આપનો પરિચય આપજો.
નમસ્કાર. ગણેશ ટીમાણા, આચાર્ય શ્રી હરીશભાઈ લાધવા.
સાહેબ, આ વખતે વર્ષ 2025 માર્ચમાં જે ધોરણ 10નું બોર્ડનું પરિણામ આવ્યું એ ગણેશ શાળાનું ખૂબ સારું એવું પરિણામ આવ્યું છે, તો એ પરિણામ બાબતે તમે શું કહેશો?
પરિણામની અંદર બાળકોની ખૂબ મહેનત, શિક્ષકોની પણ મહેનત અને વાલીનો પણ સહકાર ને કારણે અમે ખૂબ સારું એવું પરિણામ જે છે એ લાવી ચૂક્યા છીએ. દસમાનું જે પરિણામની વાત કરું તો 98.98% અમારી શાળાનું જે પરિણામ છે આવેલું છે.
શાળામાં કુલ કેટલા બાળકો અભ્યાસ કરતા હતા ધોરણ 10માં?
ધોરણ 10ની અંદર કુલ બાળકો 391 અભ્યાસ કરતા હતા અને તેમાંથી 387 બાળકો જે પાસ થયા છે અને માત્ર 4 બાળકો જે છે એ નાપાસ થયેલ છે.
આ જે 4 બાળકો નાપાસ થયા છે એની પાછળનું કારણ શું હોઈ શકે અને ભવિષ્યમાં 4 બાળકો માટે તમે શું પ્રયત્ન કરશો?
એની પાછળનું કારણ કે એ એવા બાળકો હતા કે જેને વાંચવા લખવા પણ તકલીફ પડતી હતી, છતાં અમે પૂરો પ્રયાસ કર્યો છે અને એ બાળકો પણ 4 વિષયોની અંદર પાસ થયેલા છે. તો એવા જે એક વિષયમાં નાપાસ થયેલા હોય કે બે વિષયમાં નાપાસ થયેલા હોય એ બાળકોને અમે શાળાએ બોલાવીને અને એ જે કંઈ આ જુલાઈની અંદર જે પૂરક પરીક્ષા લેવામાં આવશે એની અંદર પાસ થઈ જાય એવો અમારો પૂરો પ્રયાસ છે.
અમે સમાચાર પત્રમાં તમારી શાળાનું રિઝલ્ટ જોયું તો એમાં ઘણા બધા બાળકોને જે તે વિષયમાં 100માંથી 100 માર્ક્સ હતા એમ, તો એ ખૂબ સારી વાત કહેવાય. તો કેટલા વિષયમાં અને કેટલા બાળકો એવા છે કે જેને 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા હોય એનો થોડીક માહિતી આપશો?
હા, તો એમાં જે વિજ્ઞાન વિષય છે એની અંદર 51 બાળકોએ 100માંથી 100 માર્ક મેળવ્યા છે. સંસ્કૃતની અંદર 22 બાળકોએ 100માંથી 100 માર્ક મેળવ્યા છે. ગણિતની અંદર 11 બાળકોએ 100માંથી 100 માર્ક પ્રાપ્ત કર્યા છે અને સામાજિક વિજ્ઞાનની અંદર 2 બાળકોએ 100માંથી 100 માર્ક છે એ પ્રાપ્ત કરેલ છે.
અમે એવું જાણ્યું છે કે ભાઈ આ શાળામાં જે બાળકો અભ્યાસ કરે છે તેમાં ખાસ કરીને ધોરણ 10ની અંદર તો એ બાળકોને ગણિતની અંદર વિકલ્પ હોય છે, સ્ટાન્ડર્ડ ગણિત અથવા તો બેઝિક ગણિત. તો આ શાળામાં વધારે બાળકો સ્ટાન્ડર્ડ ગણિત રાખે છે અને ખૂબ સારી એવી તૈયારી કરે છે. તો આ વર્ષે કુલ કેટલા બાળકોએ સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું?
કુલ 230 બાળકોએ સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું.
અને બેઝિક ગણિત?
બેઝિક ગણિત જે છે 160 બાળકોએ બેઝિક ગણિત રાખેલું.
ખૂબ સરસ. તો ખૂબ સારી એવી તૈયારી આ શાળાની અંદર તમે કરાવો છો અને બાળકો ખૂબ સારા એવા માર્ક સાથે પાસ થાય છે અને ખૂબ સારી એવી ઉચ્ચ ટકાવારી સાથે જિલ્લામાં અને રાજ્યમાં જે નંબર પ્રાપ્ત કરે છે. તો છેલ્લે તમે આ શાળાના પરિણામ બાબતે તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
કે આ શાળાની અંદર સુવિધાની પણ વાત કરીએ છીએ અમારે ત્યારે કોમ્પ્યુટર લેબ છે, રમતગમતનું મેદાન છે, અટલ લેબ છે, આવી ખૂબ સારી બધી સુવિધાઓ પણ છે. અને શિક્ષણની અંદર પણ જે છે પૂરો પ્રયાસ કરવામાં આવે છે અને જેને કારણે અમે ખૂબ સારું એવું પરિણામ જે છે એ દર વર્ષે અમે લાવીએ છીએ.
ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, ધન્યવાદ. મારું નામ મહેશભાઈ નારાયણભાઈ ચૌહાણ છે અને ટીમાણા ગામનો જ વતની છું.
હાલ ગણેશ શાળામાં વર્ષ દરમિયાન કઈ કઈ પરીક્ષાઓ લેવામાં આવે છે?
ગણેશ શાળાની અંદર જે બાળકો ધોરણ 10 અને 12માં ટોપર્સ થાય છે, એની પાછળનું એક મુખ્ય કારણ એ છે કે શાળામાં નાના ધોરણથી જ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ બાળકો આપે છે અને એના કારણે એ આગળ જીપીએસસી, યુપીએસસી લેવલ સુધી ખૂબ સારી રીતે બધી પરીક્ષાઓ છે એ પાસ કરી શકે છે. આપણે જાણીએ છીએ એમ કે ગણેશ શાળામાં નવોદય જે પ્રવેશ પરીક્ષા આવે છે ધોરણ 5ની અંદર, તો એમની પણ ખૂબ સારી એવી તૈયારી શાળાની અંદર કરાવવામાં આવે છે. સીઈટી જે જ્ઞાન સેતુ તરીકે ઓળખાય છે, એમની પણ સારી એવી તૈયારી કરાવવામાં આવે છે. બાલાચડી પરીક્ષાની તૈયારી કરાવવામાં આવે છે. ધોરણ 5 8ની અંદર વાત કરીએ તો ધોરણ 8ની અંદર જે જ્ઞાન સાધના ગુજરાત સરકાર શ્રી દ્વારા લેવામાં આવે છે, એમની પણ ખૂબ સારી એવી તૈયારી કરાવવામાં આવે છે. ત્યારબાદ વિકાસ વર્તુળ ટ્રસ્ટ દ્વારા એક જીકે આઈક્યુની પરીક્ષા લેવામાં આવે છે અને એ પરીક્ષા થકી પણ બાળકોનું જનરલ નોલેજ ખૂબ વધે છે, એટલે એ પરીક્ષાની અંદર પણ ખૂબ સારો એવો ફાયદો થાય છે. આ ઉપરાંત પ્રાથમિક અને માધ્યમિકમાં પ્રાથમિક શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષાઓ લેવામાં આવે. ધોરણ 9ની અંદર ખાસ કરીને પીએસટી એટલે કે પ્રખરતા શોધ જે કસોટી આવે છે, એ પ્રખરતા શોધ કસોટી પણ બાળકો આપતા હોય છે અને એમાં પણ રાજ્યની અંદર નંબર પ્રાપ્ત કરે છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે એક બેન કે જેમણે પ્રખરતા શોધ કસોટીમાં રાજ્યમાં પ્રથમ ગુણાંક પ્રાપ્ત કર્યો છે એમ. અને આ સાથોસાથ અન્ય પણ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે. આઈએસઓ હોય, આઈસીઓ હોય, ઇન્ડિયન સાયન્સ ઓલિમ્પિયાડની હોય, આ બધી પરીક્ષાઓ શાળામાંથી લેવામાં આવે છે. એના કારણે શું થાય છે તો કે બાળકોને ખૂબ ફાયદો થાય છે. આગળ એ બોર્ડની પરીક્ષા કે અન્ય કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપવા જાય તો એને કોઈ પણ પ્રકારનો ડર રહેતો નથી અને આ બધી પરીક્ષાઓથી એને એટલો ફાયદો થાય છે, એનો પાયો મજબૂત થાય છે. અને પછી ભવિષ્યની અંદર એ જ્યારે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, મેં અગાઉ વાત કરી એમ કે જીપીએસસી, યુપીએસસી થી લઈ અને કોઈ તલાટી કે અન્ય કોઈ પણ પોલીસ કે આર્મીની પરીક્ષા આપવા જતા હોય તો એ બાળકો ખૂબ સારી રીતે પરીક્ષાઓ પાસ કરી શકે છે એમ. તો શાળાની અંદર આ બધી તૈયારીઓ છે ખૂબ સારી રીતે કરાવવામાં આવે છે.